મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. અત્યારે તો જેતપુરમાં છું, કેમ કે સવારમાં તો વહેલો નીકળી ગયો હતો એટલે આજ કંઈ ટાઈમ મળ્યો નથી. મિત્રો, અવળું કારખાનું બહુ મોટું છે આ. પણ અહીંયા ગાડી ખાલી કરી છે અને આ બાજુ ભરવાની. આ તમને મેં ઓફિસ છે. કેમ કે આ કારખાનું અવળું છે ને, તો ગેટ પાસ ન હોય તો પછી અહીંથી તમને નીકળવા ન દે. જાય છે હવે જ્યાં ભરવાની છે એ બાજુ ગાડી લગાડી દો. આવો કાંઈક મજા આવે છે આ કારખાનું. આ બાજુ ખેતર આવી ગયું. આ બાજુ માલ આપણે ભરવા જવાનો. ખેતર આવી ગયું. તો માલ આપણે ભરવાનો છે અહીંથી. એ કેટલો ટાંકો ખાલી છે. માલ તો મારી ગાડીમાં ભરવાનો ચાલુ થઈ ગયો હતો. આપણે તો નવરા હોય એટલે બીજું તો કંઈ કામ ન હોય, એટલે વીડિયો બનાવતો હતો ને આ ખેતરને આ નજારો કંઈક આવો હતો મસ્ત, તો જોતો હતો ને હેલો જતો. આ તો ઓલું છે હાલવાનું જે શેઠ લોકો.
हम दारू रोड में रहबे की नहीं। अब कुत्ता बना राखे तो लेकर चलावे खातिर खाए के पानी टूटा बट मरबे नहीं करी। हाँ, वही नहीं जाला ना ना।
મિત્રો, આ માસ્ટરનો છોકરો છે. મને શું કહે છે તો મને કઈ સમજાતું નથી. હું બોલ, વીડિયો ચાલુ છે, બોલ. શું કે આને કે ગાડી ભરવાની સાથે છે, ગાય ગા ભરવા માંડે છે.
ગાડી ઉડાવ.
बोल फटाफट भर उसको, बोल फटाफट भर, हमको रात में लेट हो जाएगा। बोल जा रही है। तेरे को आना है जेतपुर? आना है जेतपुर? आना है? आएगा ना? तो इसके ऊपर कहाँ चल रहा है? ऊपर ऊपर उसको बोल दे एक बार फिर, बोल फटाफट गाड़ी भर, जल्दी जल्दी भरो, हमको लेट हो रहा है, बोल। हाँ? બોલ। તો બપોરે જમીન તો હું પાછો આવી ગયો છું કારખાને કામ ઉપર આપણા. તો હવે તો અટાણે જવાનું તો બહુ નક્કી નથી. કદાચ જો જવાનું થાય તો ઠીક છે, નકર પછી કાલ સવારે. આવું છે અમારું કારખાનું.
મિત્રો, નારિયેલ તો આમાં છે, આજે ઉતારી. હવે આમાંથી એક બે નારિયેલ ઉતારી એટલે આપણું તો થઈ ગયું આજ પાણી પીવાનું, કારણ કે પાણી છે પણ એ બધું મોરું છે. એટલે હું તો ઘરેથી શીશો ભરીને આવું છું, પણ એ શીશોની હવે આજ તો વાર છે હજી જવાની, તો આજ નારિયેલ ઉતારો ફોન. એ તું ત્યાં શું કરે? શું કરે? બસ આ જ કામ છે. હા, એકલો એકલો એ લાકડા હારે. બીજો ક્યાં ગયો બોઈલર વાળો? બોઈલર વાળો ક્યાં? હાલ આપણે બે ત્રોફા ઉતારીએ. આવે. ઓલો હરિયો તો એ ક્યાં? વિકાસ, એ વિકાસ, ઓલો એ હરિયો તો એ ક્યાં છે ને હજી અહીં? પેલા મિત્રો હરિયા ઉતારતા હતા તો એના અહીંયા ભેગું નથી, પર્વત તેડે ઉપર. હવે પાણી વાળા જોઈને ઉતારજે. એટલે આ ચિલ્લર પાલટી નહીં પીવા હે, આય પૂગી ગયા. તો અમે તો મિત્રો ઉતારતા હતા તો ભેગા ચિલ્લર પાલટી પૂગી ગયા બે, એને પીવા હે ત્રોફા. ક્યાં વહી ગયો એલા? તો મિત્રો જો ઉતારી લીધા છે. હવે કરી પીવાનું ચાલુ. અને ચિલ્લર પાલટી કારખાને આપણે ત્રોફા પી લીધા, બધું કરી લીધું, પણ મિત્રો હજી ટાઈમ જતો નથી, કારણ કે હજી આપણી વાર લાગશે 1.5 કલાક. તો આપણે આપણી કરિશ્મા લઈને ઘરે આંટો મારી લઈએ. ઘરે આંટો મારીને પછી આવી હવે કલાક પછી. મિત્રો, અત્યારે વાગે છે સાંજના 6:30 અને જે આપણે માલ લઈને જવાનું છે એ હજી પૂરો નથી થયો, એટલે એ જઈએ પૂરો થાય ત્યાં જ આપણે ફેરો લઈને જવાનું થાય. જોઈ છે હજી અડધી પોણી કલાક નીકળશે. તો આજે તો રાતે 12 તો પાકા જ છે.
साल के संग लाल निकल बराबर साल के संग लाल निकल जाए।
મિત્રો, અત્યારે વાગી ગયા છે રાતના 10 અને હું જમવા બેસી ગયો છું. આજે તો પકોડા બનાવ્યા હતા, તો પકોડા ખાઉં છું. તો ગુડ નાઇટ ને જય માતાજી મિત્રો.